કઈ કઈ નગરી ના હું તો રાહ જોવી રે. ગયા હોઈ મેરા નામ, ગયા હોઈ મેરા નામ, કઈ કઈ નગરી ના હું તો રાહ જોવી રે. પિંગલ કરે હું તો રાહ જોવી રે. પઢીયાર હોઈ મેરા નામ, પઢીયાર હોઈ મેરા નામ, રાજા પિંગલ કરે હું તો રાહ જોવી રે. જકડે રે કટારી અંગે જમારે પેરા, સિંહરી તલવારી, સિંહરી જકડે કટારી અંગે જમારે પેરા. કનેરે કુંડળ મથે કેસરિયો મુગટ, વડિયા હોઈ મેરા નામ, વડિયા હોઈ મેરા નામ, કને કુંડળ મથે કેસરિયો મુગટ. આજ પિંગલ ગઢ રે મારું ઢોલે રે મેરે, વાગે સણાયું ન સૂરી, વાગે સણાયું ન સૂર, વાગે પિંગલ ગઢ રે મારું ઢોલે રે મેરે. આજ બધા નવી નવી સબ સુની લાગે રે. સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર, બધા નવી નવી સબ સુની લાગે રે. રાજા રે બોલાવે બર્તન યહાં લાગે રે. જો રાજ ને દરબાર, જો આપણા દરબાર, જો રાજા બોલાવે બર્તન યહાં લાગે રે.
રાજા રે બોલાવે પ્રધાન આવી રે. આવ્યા રાજને દરબાર, રાજમાં પૂરે પડ્યા કામ, રાજા રે બોલાવે પ્રધાન આવી રે.
આજે પ્રધાન આવીને રને ચરણે નમે, તને નમે વારંવાર, તને નમે એક વાર, પ્રધાન આવીને રને ચરણે નમે. અરે મહારાજા, અત્યારે મારું બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આજે આપણા રજવાડાની અંદર કેમ ચાલી રહ્યું છે?
અરે મહારાજા, બરોબર ચાલી રહ્યું છે.
અરે પ્રધાનજી, કન્યા શાળામાં અભ્યાસ કેમ ચાલી રહ્યો છે?
અરે મહારાજા, કન્યાશાળામાં અભ્યાસ બરોબર ચાલી રહ્યો છે.
અરે પ્રધાનજી, ગૌશાળામાં ગાયોને કેમ ઘાસચારો નખાઈ રહ્યા છે?
અરે મહારાજા, બરોબર લખાઈ રહ્યો છે.
અરે પ્રધાનજી, આજે આપણા રજવાડાની અંદર કોઈ મહેમાન ગતિ કરવા માંગે છે, તો મને લાગે છે કે આજે આપણા ગઢના કાંગરે કોયલ ટહુકા કરી રહી છે, તો આપણા રજવાડાની અંદર કોઈક મહેમાન ગતિ કરવા માંગે છે. તો આજે આ પઢિયારની રજા સિવાય ચકલો પણ રજવાડાની અંદર ન ફરકવો જોઈએ.
બાપુ, ઓલી કોયલ કેવા કલરની હતી? કાળી હતી કે લીલી? બાપુના ચેલા પાછા વધારે હોય અત્યારે પાછા. એમ નહીં બાપુ, કઈ વાંધો નહીં, ચકલું હું પણ ચક્કી નો પરખાવા દઉં.
બરોબર છે પ્રધાનજી.
હાલો હાલો હાલો.
ચેલા વધારે રાખે ચેલા.
એવાય મારા સાસુએ પાણીડા મોકલા રે. આયાને મોકલ્યા સરોવરને તીર. એવાય મારા સાસુએ પાણીડા મોકલ્યા રે. એવા કુંવારે યુનાને સીજણ છોકરા રે. આયાને કેમ કરી પાણીડા ભરાય? એવા કુંવારે યુનાને સીજણ છોકરા રે. એવા મોટા બેન બોલાવે, નાના બેન આવજો રે. આયાને આવો બેન સરોવરને તીર. એવા મોટા બેન બોલાવે નાના બેન આવજો રે.
એવા મોટા બેન બોલાવે નાના બેન આવ્યા રે. અમે આવ્યા સરોવર ને તીર બેન મારા. આજ મોટા બેન બોલાવે નાના બેન આવ્યા આવ્યા.
એ આવો.
કેમ બોલે બેન તારે?
અરે મારા હાહુમાએ મને પાણી ભરવા મોકલી અને આ આવીને સીંચવા માંડી ને તો કુવામાં પાણી ઊંડાવી ગયા, મને ખબર નહીં તે સિંચણ પડ્યું ટૂંકું, એટલે તને બોલાવી હે કે તું સિંચણ લાવી કે નહીં?
હા. હા. સિંચન તો બોન બે બોન ભૂલી ગયા.
અરે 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 અરે, તો મારા હાહુ તો બહુ ગુંડા છે.
તો એવા?
એક ઢીકો જો મને બરડા માર્યો હોય ને તો હા કાઢ નાખે એવા છે.
હા.
જો આમ હામાં બેઠા, જો પેલા રહ્યા, પેલા રહ્યા ને એ જો એક ઢીકે હા કાઢી નાખે એવા છે ને.
હા. હા, ઈ છે એવા લાગે એવા.
હા, ઈ મારા હગ્ગા હાહુ છે.
હે?
અને પડખે બેઠા જો ઈ મારા માસીજી હાહુ છે.
વચ્ચે અલી બોન ઈ કે દી આયા?
અલી બોન, એક મહિનેથી આટો આયા ઘરે જવાનું નામ નથી લેતા, બોલ.
અલા બાપા, તમે એક મહિનેથી આયા ને ઘરે જવાનું નામ નથી લેતા.
હા,
અરે ચાચી ઘરે જવાનું નામ લે.
કેમ?
હારું હારું રાંધીને ખવડાવતા થોડું કઈ નામ લે ઘરે જવાનું.
હું હારું રાંધીને ખવડાવું એમ?
તો
અરે જેદુના ઈ મારા માસીજી હાહુ આયા ને તેદુના મારા હાહુ ક્યાં મને રાંધવા જ દે હે.
હા. તા
ઈ બે બેનું હાથે રાંધી સીંધી અને ખાઈ પી અને મને કામ સીંધે રાખે ને મારે કામ કરે રાખવું પડે.
હા.
બોન શું કરવું?
એવા હે હાવમાં.
હા, જો એક દી મને રાંધવાનું કીધું હોત ને મારા હાહુએ કે લાભુ વાહુ આજ તમે રાંધો, તો કેવી ડાયટ સડી જઈશ મને કહો.
હા. કેવી પાસ ચડી તમને?
અરે મોનો કોટો નાખીને બે બોનું ટાળી દઉં એટલે ડાયટ સડી.
અલી બોન, એવું કઈ કરાતું હશે?
એવું ન કરાય
કોઈ માની નખાય બોન. હશે બોન, હશે બોન, ખિડકી ખુલ્લી રહેશે બોન.
તો તાર શું કરવું બોન, ડાયટ સડે એવી. હા, આમ તો જીવતા હશે ઘર એમ તો મારા છોકરા એમની પાસે જ હોય, તો બેઠો નાનો એ તો એમની પાસે જ રમતો હોય, તો મારા હાહુ ન દેવો એવા.
તો એવું તો સારું કહેવાય બોન.
તો હા, આમ તો ભલે જીવતા ગયા, પણ મારા માસીજી હાહુને કહું છું બે દી વિયા દેજો, ને મારે મોનો કોટો મારે લેવો પડશે. બરોબર?
અરે અરે બાપા,
હા, તો હાલો ઘડીક મોજ હોય ઘડીક આખ્યાન હોય, બરોબર? કારણ કે હું પટની અંદર આવું એટલે કોઈની આંખમાં નીંદર ન હોવી જોઈએ. બઘા ખાય તો મને ન મજા આવે, બરોબર? એટલે ઘડીક મોજ કરવી પડે. બા પાછા ખોટું ન લગાડતા, ન કશાક લાભો આવી એવી વર્તાણી ગઈ.
તો હાલો, હવે રમતા રમતા આજે આખ્યાન પઢિયાર રાજાની પનિયારી સુધી પહોંચ્યો. તો આ પઢિયાર રાજાની પનિયારીના પાત્રની અંદર જો પબ્લિક જાજુ હોય ને તો ફક્ત 10-10 રૂપિયા આપે ને તો એમે 8-10 હજાર ભેળા કરેલા છે ધર્મના કાર્ય માટે. પરંતુ આજે પબ્લિક મીડિયમ હોવાને કારણે આજે 10ની જગ્યાએ 25, 50, 100, 200 રૂપિયા આપી અને આ ધર્મના નામની હેલને વધાવી લેવા નમ્ર વિનંતી કરું છું. કારણ કે જે કંઈ પૈસા આવશે એ તમામ રૂપિયો આ તમારા જ ગામનું રામા મંડળ એક ધર્મના કાર્યની અંદર વાપરે છે. માટે એક આ ધર્મના નામની ગાડી કહેવાય અને આવી ધર્મના નામની ગાડીઓને, હા, કારણ કે જે કંઈ પૈસો આવશે એ તમામ રૂપિયો હિન્દવા પીરનું મંદિરનું કાર્ય શરૂ કરવાનું છે. તો એ મંદિરના કાર્યની અંદર તમે આપેલો પૈસો વપરાશે. અરે મંદિરના ઈંટે ઈંટે તમારું નામ લખાશે અને જ્યાં સુધી એ મંદિર ઉપર ધર્મના નામની ધજા લહેરાતી રહેશે ને ત્યાં સુધી તમારું નામ ગુંજતું રહેશે હો. માટે જો તમારા વડવાઓની કુળદેવી અને તમારી કુળદેવી, તમારા બાપની દેવી જો મઢમાં બેઠેલી તમારી દેવી જો એને તમને કંઈક આપ્યું હોય ને તો આજે 100-200 રૂપિયા આપશો ને તો આપણા ખજાને ખોટ નહીં આવી જાય. અરે આપો એનું 10 ગણું કરી અને ત્રિલોકનો નાથ જો તમને ન આપી દે તો તો આ જાગતા પિરાણાને કોઈ માને નહીં હો. માટે 100-100 રૂપિયા આપે એવા 100 આપજો, 200 દે એવા હોય 200, બાકી તમામ આપજો. હાલો 101 રામ ભરોસે, બીજા 201 રૂપિયો રામ ભરોસે. એ હાહુમાન માસી હાહુ તમે ઊભા થઈ ગયો. બીજા 201 રામ ભરોસે, બીજા 201 રામ ભરોસે. હાલો બીજા 101 રામ ભરોસે. બેની ઊભા થઈ ગયો પાસ. બીજા 101 રામ ભરોસે. એ હાલો ઝડપથી બીજા 151 રામ ભરોસે, બીજા 101 રૂપિયા રામ ભરોસે. બેનું હજુ કોઈ ઊભા નથી થતા. લે મારી ઘોડે બટેકાની કટકી કરી હોય બકાલાની, એમાં ભેગા કર્યા હોય આમાં દઈ દો. હાલો આ હીલ લઈને અમારા ભાઈ આવે છે, જો આ કામ સારું કર્યું કહેવાય, બરોબર? હાલો એ હીલ વાળા ભાઈ બધે ફરી વળગ્યો અને ફરજિયાત કોઈ ભાઈ બહેનને વડીલ બાકી ન રહેતા કે આ ધર્મના કાર્યની અંદર કોઈએ 100-200 રૂપિયા ન આપ્યા હોય. અને હવે સૌ પ્રથમ પહેલા આપણે આખ્યાન રમાડ્યું, એમનું નામ શું? હિતેન્દ્રસિંહ. અને એમના કુળદેવીનું નામ એમના કુળદેવીનું નામ શું? દુર્ગામાં. હાલો, હિતેન્દ્રસિંહભાઈના ઈષ્ટદેવ કહેતા એમના કુળદેવી દુર્ગામાં. તો દુર્ગા માની સહાય હોય, દુર્ગા માની કૃપા હોય ને તો જ હિતેન્દ્રભાઈ આટલે સુધી પહોંચ્યા હોય, બરોબર? અને એમના આંગણે ત્રિલોકના નાથનો પાઠ પુરાયો હોય તો સૌ પ્રથમ પહેલા આપણે દુર્ગા માને યાદ કરતા તો હિતેન્દ્રભાઈ અને એમના પરિવારજનો અને એમના આંગણે આવેલા મહેમાન પરોણા અહીંથી છૂટા 10 10ની નોટુના લઈ લેજો અને દુર્ગા માના ગુણગાન ગવાતા હોય ત્યારે દુર્ગા માએ જો તમને સહાય કરી હોય તો આપજો. જો મારા હાહુ માએ 100 રૂપિયા દેવા આયા હો. માસીજી હાહુ આયા કે ન આયા? હે માસીજી હાહુને મોકલજો પાછા, બરોબર? હાલો, બીજા 151 રામ ભરોસે. એ ઘડુલો ભરીને લાવજો, જે જાવ એ બધે જાજો ઠેઠ આમ બધી કોઈ. અને બાકીના અહીંથી છૂટા લઈ લેજો હિતેન્દ્રભાઈ અને એમના પરિવારજનો અને એમના મહેમાન પરોણા દુર્ગા માના માનતા હોય એ તમામ ભાઈ બહેન વડીલ અહીંથી 10 10 નોટુના છૂટા લઈ લેજો. અને હો હો નોટું ઉડાડવી હોય ન છૂટા લેતા, બરોબર? અને હો હો ન ઉડાડવી હોય તો 10 10 છૂટા લઈ લેજો.
હા.
હાલો હાલો. તો હે તો જગદંબા જગદંબા તું જોગણી, હાને જપીએ તમારા જાપ. હે મારી અખંડ હે તમારા દીવડા બળે. હરે રે મારી પરગટ દુર્ગા માં.
આ તો રમતા ભમતા તારા સુરડા અને મારી કોકદી આ ઘેરા વયા જાય, એનો દાવડો ઝાલીને પાછા વાર દે. અરે રે મારી સિંહ સવારી દુર્ગા માં.
હાલો, હવે હિતેન્દ્રભાઈ અને એમના પરિવારજનો અને દુર્ગા માને માનતા હોય એ તમામ ભાઈ બહેન વડીલ છૂટા લઈ અને માં દુર્ગાના ગુણને વધાવી દેજો. જો દુર્ગા માએ તમને કાંઈક આપ્યું હોય તો, બરોબર? અને એ દુર્ગા માને આ નવલખા માંડવે રમવા બોલાવતા હોય અને એમના બાલુડા ઘોર કરતા હોય, પણ કેવી રીતે? એ દુર્ગા માં, દુર્ગા માં માંડવે રમવા આવતી, દીવડા જગમગ જગમગ થાય. એ દુર્ગા માં માંડવે રમવા આવ્યા દીવડા જગમગ જગમગ થાય. એ સોનાનું ડાકલું ને રૂપલાની દાંડી, એ સોનાનું ડાકલું ને રૂપલાની દાંડી, એ સિંહે સવાર થઈ આવે મારી માવડી, એ સિંહે સવાર થઈ આવે મારી માવડી. દુર્ગા માં, દુર્ગા માં ડાકલે રમવા આવ્યા દીવડા જગમગ જગમગ થાય. એ હાલો, એ હાલો, દુર્ગા માં ડાકલે રમવા આવ્યા દીવડા જગમગ જગમગ થાય. એ લીલીના ઘેરમાં જેલ ગુજરાતમાં જીના મોર બોલે મા દુર્ગા ના રાજમાં. એ લીલીના ઘેરમાં જેલ ગુજરાતમાં જીના મોર બોલે મા દુર્ગા ના રાજમાં. એ હાલો હિતેન્દ્રભાઈ ક્યાં ગયા? એ મારા યુગમણા રથ મોડ્યા રે રમણા રમજો રે. એ હાલો તમે પેલા ઊભા થાવ પછી બધા. મારા યુગમણા રથ મોડ્યા રે રમણા રમજો રે. એવી કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો માં રંગે રમો. એવી દિલ્હીના ઘેરમાં જેલ ગુજરાતમાં ઝીણા મોર બોલે માં દુર્ગા ના રાજમાં. આ હિતેન્દ્રભાઈની મોજ. હા, હવે બધા આવી જજો ભાઈઓ બહેનો વડીલો. હાલો ઓર્ગન માસ્ટર. મને વાલા વાલા લાગે, મને વાલા વાલા લાગે, દુર્ગા માના નામ મને વાલા વાલા લાગે. આ મોજલા ડાયરાની મોજ.
વાલા વાલા લાગે, મને બહુ પિયારા લાગે, દુર્ગા માના ધામ મને વાલા વાલા લાગે. એ હાલો લઈ લેજો છૂટા. એ મારે વાલા નાવિયામાં, મારે વાલા નાવિયામાં, દુર્ગા માના દેવળ મારે વાલા નાવિયામાં. હાલો, હવે જે કોઈની ધાર્મિક ફરમાઈશ દેવી હોય પોતાના કુળદેવીને આ માંડવા ઉપર દુર્ગા માની હાજરીમાં અને ત્રિલોકના નાથના સાનિધ્યની અંદર જો તમારા કુળદેવી માને અહીં રમવા બોલાવવા હોય તો જે કોઈ ધાર્મિક ફરમાશ તમે આપશો એ તમારી ધાર્મિક ફરમાશ પૂરી કરશું. હાલો, કોઈ છે ધાર્મિક ફરમાશ દેવાવાળા તો બોલી જાજો, નહીતર પછી આગળ આખ્યાન શરૂ કરીએ. આશાપુરામાં હાલો, તારા આશાપુરા માના ગરબો, આશાપુરા માનો ગરબો. હા, હાલો, હવે આશાપુરા માના ગરબાની ફરમાશ હોય અને આશાપુરા માં જો તમારી હર મનોકામના પૂરા કરતા હોય તો આશાપુરા માને માનતા હોય ભાઈઓ બહેનો વડીલો અહીંથી છૂટા લઈ અને આશાપુરા માના ગુણને વધાવી લેજો. હાલો, 200 ના છૂટા આપી દો. હાલો ભાઈઓ, અહીં તો ધ્યાન રાખો, મોબાઈલમાં ધ્યાન ન રાખશો, નકર ઊભા થઈ જાઓ, બીજાને બેહાડી દો. છૂટા આપો 200 ના. હે મારી રમતા રમતા જમતા તારા બાલુડા આને કોક દિયા ઘેરા નીકળી જાય. એ મારી બાવળું એ ઝાલીને પાસા લાવજે.
જય આશાપુરા.
હરે રે એ મારી આશાપુરા મોરી માં, એ હાલો દુનિયા અમારી કોઈ હગી નહોતી, અમારી દુબળી દશા હતી, કોઈ રે ન હતું તે દી આશાપુરા હતા. એ દુનિયા અમારી કોઈ હતી નહોતી, અમારી દુબળી દશા હતી, કોઈ રે ન હતું તેથી આશાપુરામાં હતા. એ હાલો ખીચામાં તેથી માર નાણા નહોતા, ખાવા તેથી માર દાણા નહોતા, કોઈ રે ન હતું તેથી આશાપુરા હતા. એ કોઈ રે ન હતું તેથી આશાપુરા હતા. હલો
જય હો, જય હો.
આ આશાપુરાના બાલુડાઓની મોજ. એ માતા આશાપુરા સપના પૂરા કરશે. ઓ એ માતા આશાપુરા સપના પૂરા કરશે, તારું લાખો મારે નામ. જેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ નાલો લોન કે નાલો વ્યાજવા, આ મોજીલા ડાયરાની મજા. એ નાલો લોન કે નાલો વ્યાજવા, એ માતા આશાપુરા હાથો હાથ આપજે. ઓ એ માતા આશાપુરા હાથો હાથ આપજે, તારું લાખો મારે નામ. જેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. આ ઓર્ગન માસ્ટર
જય આશાપુરા, આશાપુરા. રમી લો, રમી લો, રમી લો, રમી લો. એ રાહ જોઈને બેઠા દુશ્મન ત્યારે હારી જાય. થોડા નામ જોઈને બેઠા દુશ્મન ત્યારે હારી જાય એ મારી આશાપુરા વટવારી મારો વારનો વાટ થાય. હું તો ભરી બજારે નીકળો ત્યારે મારા દુશ્મની ઊભા થાય. હું તો ભરી બજારે નીકળો ત્યારે મારા દુશ્મની ઊભા થાય.
એ હાલો
એ મારી આશાપુરા વટ મારી મારો વારનો વાટ થાય. જય હો, જય હો, જય હો. થોડી થોડી
હાલો, હવે છે કોઈ ધાર્મિક ફરમાશ દેનાર?
જોકે આજ તો હનુમાન જયંતિ હોય સાહેબ, અને એમાં પણ એમ કહેવાય કે આપણા દાદાને સાહેબ, આપણા હનુમાન દાદાને સાહેબ આપણે યાદ કરશું તો ભલે ખાલી 10-10 રૂપિયા આપો, કદાચ ધર્મના કાર્યની મલકાત
હા,
એના નામ ઉપર 10 10 રૂપિયા આપી.
અને હનુમાનજી દાદાને વધારે લેજો.
કારણ કે આજે હનુમાન જયંતિનો દિવસ કહેવાય, એટલે હનુમાનજી મહારાજને તો આપણે 12 મહિને એકવાર ફરજિયાત એમના મંદિરે જઈને દર્શન કરતા હોય, બાકી શનિવારે બધા જાતા હોય, પણ આજ તો બધાએ માનવા જ પડે.
જય હો.
અને એમાંય હનુમાનજી મહારાજના ગુણગાન ગવાતા હોય, એમાં બધા ઝાલ્યા ન રહે. એ મારો ગાંડો ઘેલો રે હનુમાન, હે બાપા બજરંગી.
એ મારો ગાંડો ખેલો રે હનુમાન, ઓ દાદા બજરંગી.
હા, હનુમાનજી મહારાજના બાવડા.
એ મારો સાળંગપુર વાળા હનુમાન, ઓ દાદા બજરંગી. હનુમાન દાદાના નામ પર 51 રૂપિયા આવે છે. એને ચડે છે આંકડાની માળા, ઓ દાદા બજરંગી. ઓ સાળંગપુર વાળા હનુમાન, ઓ દાદા બજરંગી. એને ચડે છે સિંદૂરના ઓ દાદા બજરંગી. राम आएंगे, आएंगे, राम आएंगे। जय श्री राम। राम आएंगे, आएंगे, राम आएंगे। मेरे झोपड़ी के बाग सब लगाएंगे, राम आएंगे। जय श्री राम।
અને હવે એક મોમાઈમાં અને એક મોગલમાં બંનેની ફરમાશ હોય તો પહેલા આપણે મોમાઈમાને યાદ કરી બે કડીમાં.